ચાલો, આજે એક એવા વિષય પર વાત કરીએ જે આપણા સૌના મૂળભૂત અધિકાર, એટલે કે સ્વતંત્રતાના અધિકાર સાથે સીધો જોડાયેલો છે. આ વિષય છે ગેરકાયદેસર ધરપકડ. ચાલો, આના વિશે ઊંડાણપૂર્વક સમજીએ. બોમ્બે હાઈકોર્ટનું આ વાક્ય ઘણું બધું કહી જાય છે, ખરું ને? ધરપકડ એ માત્ર કોઈને કસ્ટડીમાં લેવાની પ્રક્રિયા નથી, એ વ્યક્તિના માન સન્માન પર એક ઘા છે જેની અસર કદાચ જીવનભર રહે છે. આ કોઈ કાલ્પનિક વાત નથી, પરંતુ સુપ્રીમ કોર્ટના તાજેતરના વિહાન કુમાર કેસની આ એક ચોંકાવનારી હકીકત છે. આ ઘટના બતાવે છે કે ક્યારેક સત્તાનો કેવો દુરુપયોગ થઈ શકે છે અને એના પરિણામો કેટલા ગંભીર હોઈ શકે છે.
તો સવાલ એ થાય કે કઈ ધરપકડને આપણે ખોટી કે ગેરકાયદેસર કહી શકીએ? જુઓ, આનો જવાબ એ વાત પર નથી કે વ્યક્તિ નિર્દોષ છે કે દોષિત. આનો આખો આધાર કાયદા દ્વારા નક્કી કરાયેલી પ્રક્રિયા પર છે. જો પ્રક્રિયાનું પાલન ન થયું તો ધરપકડ ગેરકાયદેસર બની શકે છે.
તો આ બધાની પાછળનો કાયદાકીય આધાર શું છે? એ આપણને મળે છે આપણા બંધારણમાંથી, જે દરેક નાગરિકને ગેરકાયદેસર અટકાયતથી બચાવે છે. બંધારણનો અનુચ્છેદ 21 એ આપણી સ્વતંત્રતાનો પાયો છે. એ કહે છે કે કાયદાની યોગ્ય પ્રક્રિયા વિના કોઈની સ્વતંત્રતા છીનવી શકાય નહીં. અને સુપ્રીમ કોર્ટે કહ્યું છે કે આ પ્રક્રિયામાં બે વસ્તુઓ એવી છે જેનું પાલન કરવું જ પડે, કોઈ છૂટછાટ નહીં. તો ચાલો, એમાંની પહેલી અને સૌથી પહેલી શરત જોઈએ, જે છે માહિતગાર થવાનો અધિકાર.
જુઓ, આ નિયમ એકદમ સીધો અને સ્પષ્ટ છે. જો કોઈની ધરપકડ કરવામાં આવે તો એમને તરત જ કહેવું પડે કે તમને કયા કારણોસર પકડવામાં આવ્યા છે. આ જાણકારી વગર કસ્ટડીમાં રાખવું એ કાયદાનું ઉલ્લંઘન છે.
અને જુઓ, સુપ્રીમ કોર્ટ આ અધિકારને કેટલું મહત્વ આપે છે. કોર્ટે કહ્યું છે કે આ નિયમ પવિત્ર છે અને કોઈ પણ સંજોગોમાં એને તોડી શકાય નહીં. મતલબ કે આ કોઈ સામાન્ય નિયમ નથી, આ એકદમ અતૂટ શરત છે. કોર્ટે એ પણ સ્પષ્ટ કર્યું છે કે જાણકારી આપવીનો અર્થ શું થાય અને શું નથી થતો. જેમ કે કોઈ સગાવહાલાને કહી દેવું એ પૂરતું નથી. જાણકારી સીધી એ જ વ્યક્તિને આપવી પડે જેની ધરપકડ થઈ છે, અને એ પણ એવી ભાષામાં જે એ સમજી શકે. માત્ર રિમાન્ડ રિપોર્ટમાં કારણ લખી દેવાથી આ શરત પૂરી થતી નથી. હવે આવે છે બીજી અને એટલી જ મહત્વની શરત, અને આ શરત સાથે ધરપકડની ક્ષણથી જ એક ટાઈમર પણ શરૂ થઈ જાય છે. 24 કલાક. બસ આટલો જ સમય છે. પોલીસ કોઈને પણ જજ સામે રજૂ કર્યા વગર 24 કલાકથી વધુ સમય માટે કસ્ટડીમાં રાખી શકે નહીં. એક મિનિટ પણ વધારે નહીં.
આને સમજવા માટે ડિરેક્ટરેટ ઓફ એન્ફોર્સમેન્ટ વિરુદ્ધ સુભાષ શર્મા કેસનું ઉદાહરણ એકદમ પરફેક્ટ છે. જુઓ, ધરપકડ થઈ અને કાયદા મુજબ 24 કલાકમાં તેમને મેજિસ્ટ્રેટ સામે હાજર કરવાના હતા. પણ ખરેખર શું થયું? 28 કલાક લાગ્યા. કોર્ટે તરત જ કહ્યું કે મુસાફરીનો સમય કાઢીને 24 કલાક પછીની એક એક મિનિટની કસ્ટડી ગેરકાયદેસર છે. તો હવે સવાલ એ છે કે જ્યારે આ બે મૂળભૂત નિયમો, કારણ જણાવવાનો અને 24 કલાકમાં રજૂ કરવાનો, તૂટે છે, ત્યારે શું થાય છે? સુપ્રીમ કોર્ટનો જવાબ આ બાબતે એકદમ સ્પષ્ટ અને કડક છે.
પહેલું અને સૌથી મોટું તારણ, જો આ નિયમોનું પાલન ન થાય તો આખી ધરપકડ જ રદ થઈ જાય છે. એવું નથી કે ભૂલ થઈ, ના, એ ધરપકડ કાયદાની નજરમાં થઈ જ નથી એવું માનવામાં આવે છે.
અને એનો સીધો મતલબ એ છે કે જો ધરપકડ જ ગેરકાયદેસર હોય તો પછી એ વ્યક્તિને કસ્ટડીમાં રાખવાનો કોઈ સવાલ જ નથી રહેતો. એના પછીના બધા જ આદેશો, જેમ કે રિમાન્ડ, એ પણ આપોઆપ ગેરકાયદેસર બની જાય છે.
અને ત્રીજી, ખૂબ જ મહત્વની વાત, સુપ્રીમ કોર્ટે મેજિસ્ટ્રેટ પર એક મોટી જવાબદારી મૂકી છે. જ્યારે પણ કોઈ ધરપકડ કરાયેલ વ્યક્તિને તેમની સમક્ષ લાવવામાં આવે ત્યારે તેમણે તપાસવું જ પડે કે આ બંને નિયમોનું પાલન થયું છે કે નહીં.
ચાલો, હવે આ બધાનું અંતિમ પરિણામ શું આવે છે જોઈએ. જો ધરપકડ ગેરકાયદેસર સાબિત થાય તો શું?
પરિણામો એકદમ સ્પષ્ટ અને શક્તિશાળી છે. પહેલું, ધરપકડ શરૂઆતથી જ રદ ગણાય. બીજું, એ વ્યક્તિને તરત જ છોડી મૂકવાનો અધિકાર મળે છે. અને ત્રીજું અને સૌથી મહત્વનું, એમને જામીન આપવા જ પડે. એટલું જ નહીં, પીએમએલએ જેવા કડક કાયદાઓની જે જામીન માટેની આકરી શરતો હોય છે એ પણ અહીં લાગુ નથી પડતી, કારણ કે ધરપકડ જ કાયદેસર નથી.
આપણી સ્વતંત્રતા એ આપણો મૂળભૂત અધિકાર છે, પણ એનું રક્ષણ કેવી રીતે કરવું એ જાણવું પણ એટલું જ જરૂરી છે. આ બે નિયમો યાદ રાખવા ખૂબ જ જરૂરી છે: ધરપકડનું કારણ જાણવાનો અધિકાર અને 24 કલાકની અંદર મેજિસ્ટ્રેટ સમક્ષ હાજર થવાનો અધિકાર. આ બે બાબતોની જાણકારી જ સ્વતંત્રતાની રક્ષા માટેનું સૌથી મોટું હથિયાર છે.